ભારતીય બુલેટિન માર્કેટમાં આજ રોજ 2 તારીખ 2024ના રોજ સોનું સસ્તું અને ચાંદી મોંઘી થઈ હોવાનું સામે આવ્યું છે. સસ્તું થયા બાદ સોનાની કિંમત 71,000 રૂપિયા પ્રતિ 10 ગ્રામને પાર પહોંચી છે. તે જ સમયે ચાંદીની કિંમત 80,000 રૂપિયા પ્રતિ કિલોથી વધુ છે. તો રાષ્ટ્રીય સ્તરે 999 શુદ્ધતાના 24 કેરેટ સોનાના 10 ગ્રામની કિંમત 71,670 રૂપિયા છે, જ્યારે 999 શુદ્ધતા ચાંદીની કિંમત 80,119 રૂપિયા છે. આ અંગે India Boolean and jewellers એસોસિએશનના જણાવ્યા અનુસાર ગત રોજ મંગળવાર સાંજે 24 કેરેટ શુદ્ધ સોનાની કિંમત 71,710 રૂપિયા પ્રતિ 10 ગ્રામ હતી, જે આજરોજ સવારે ઘટીને 71,670 રૂપિયા થઈ ગઈ હતી. એ જ રીતે શુદ્ધતાના આધારે સોનું સસ્તું અને ચાંદી મોંઘી થઈ છે. તો તમને જણાવી દઈએ કે આજ રોજ બુધવારે મજૂર દિવસના કારણે બજાર બંધ રહેવા પામ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.